નમસ્કાર મિત્રો, આજે હું ધોરણ છના વર્ગમાં ભણાવતી હતી ત્યારે મેં અનાયાસે એમને દશકાવાળી બાદબાકીના દાખલા આપી દીધા. ત્યારે મને જાણવા મળ્યું કે ઘણા બધા હોશિયાર બાળકો પણ દસકાવાળી બાદબાકીમાં ભૂલ કરતા હતા. પ્રિય અને મધ્યમ બાળકોની તો ભૂલ થતી હતી, એ તો સ્વાભાવિક હતું મારા માટે, પણ હોશિયાર બાળકોની પણ ઘણી બધી ભૂલો મને જોવા મળી. ત્યારે મને એવો વિચાર આવ્યો કે જો આ બાળકોને વૈદિક ગણિતની રીતે આપણે બાદબાકી શીખવીએ તો દસકો જે લેવાની એમની ભૂલ થાય છે એમાંથી પણ બચી શકાય અને હોશિયાર બાળકો તો શીખી શકે, સાથે સાથે પ્રિય બાળકો અને મધ્યમ જે બાળકો છે એમને પણ સરળતાથી બાદબાકીના દાખલા આવડી જાય. આથી મેં એમને મને એવો વિચાર આવ્યો કે વૈદિક ગણિતની રીતે એમને શીખવાડવાનો પ્રયત્ન કરું, તો એટલા માટે મેં આ વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે વૈદિક ગણિતની રીતે બાદબાકી કેવી રીતે કરાય. તો અહીંયા આપણે એક સૂત્ર છે એકાધિકેન પૂર્વેન. આ સૂત્ર આપણે બરાબર છે, પણ આપણે સૌથી પહેલાં તો સમજીએ કે એકાધિક શું છે. તો એકાધિક એટલે આવું એક ચિહ્ન જ હશે. તો આનો અર્થ શું છે કે જીરો ઉપર ચિહ્ન એટલે એનો અર્થ એક, એક ઉપર ચિહ્ન એટલે એનો અર્થ આ એક ને એક બે, બે ઉપર ચિહ્ન એટલે બે ને એક ત્રણ. એવી રીતે જો ત્રણ ઉપર ચિહ્ન હોય તો ત્રણ ને એક ચાર. ઓકે, પછી આપણે એકાધિકની જરૂર પડશે, પછી આપણે પરમ મિત્રની પણ જરૂર પડશે. પરમ મિત્ર એટલે પૂરક સંખ્યા. તો જીરોનો પરમ મિત્ર કોણ? દસ. એકનો પરમ મિત્ર કોણ? નવ. બેનો પરમ મિત્ર કોણ? આઠ. ત્રણનો પરમ મિત્ર કોણ? સાત. ચારનો પરમ મિત્ર કોણ? છ. પાંચનો પરમ મિત્ર પાંચ. એવી રીતે દસનો પરમ મિત્ર ઝીરો, નવનો પરમ મિત્ર એક, આઠનો બે, સાતનો ત્રણ, છનો ચાર, પાંચનો પાંચ. એટલે પરમ મિત્ર એટલે આ બંનેનો સરવાળો દસ થાય. તમે જુઓ, એને કહેવાય પરમ મિત્ર અથવા તો આપણે પૂરક સંખ્યા પણ કહી શકીએ. આ બંનેનો જે સરવાળો છે એ દસ થવો જોઈએ. ઓકે, હવે આપણે એક્ઝામ્પલ દ્વારા શીખીએ કે આવી બાદબાકી કેવી રીતે કરાય. તો અહીંયા એક મેં ઉદાહરણ લીધું છે, આઠ હજાર છસો બત્રીસ ઓછા ચાર હજાર ચારસો ને એક્યાસી. તો સૌથી પહેલાં તો તમારે જે અંકો છે, એકમના અંક નીચે એકમનો, દશકના અંક નીચે દશકનો, શતકના અંક નીચે શતકનો અને હજારના અંક નીચે હજારનો અંક ગોઠવી દેવાનો છે. હવે આપણે અહીંયા જોઈશું કેવી રીતે બાદબાકી કરાય. ચલો, તો આપણે પહેલાં તો જોવાનું કે બેમાંથી એક જાય જાય છે એટલે કેટલા વધે છે? એક. તો તો સિમ્પલ જતો હોય તો બિલકુલ સિમ્પલ રીતે આપણે બાદબાકી કરીએ છીએ એમ જ કરવાનો છે. હવે અહીંયા જુઓ, ત્રણમાંથી આઠ ન જાય આપણે એવું કહીએ છીએ, પણ હવે આપણે ફક્ત ને ફક્ત શું જોવાનું કે નીચેની સંખ્યા ઉપર કરતાં કેવી છે? મોટી.
નીચેની સંખ્યા મોટી હોય તો આપણે એનો પરમ મિત્ર લેવાનો. તો આઠનો પરમ મિત્ર શું થાય? તો બે. આઠનો પરમ મિત્ર શું થાય? બે. હવે આ બેને આપણે શેમાં ઉમેરવાના છે? ત્રણમાં. તો બે વત્તા ત્રણ એટલે કેટલા થાય? તો પાંચ. તો એ આપણે અહીંયા લખવાના છે. અને આપણે જો પરમ મિત્ર લઈએ ત્યારે એકાધિકનું ચિહ્ન જે છે એને આ બાજુ એટલે કે બાજુના અંક ઉપર મૂકવાનું રહેશે. ઓકે, હવે અહીંયા જોઈશું કે છ માંથી આ પાંચ ગણાય, ચાર ને એક પાંચ, તો છ માંથી પાંચ જાય તો કેટલા વધે? એક. સિમ્પલ આપણે બાદબાકી કરીએ છીએ એમ. અહીંયા જુઓ, આઠમાંથી ચાર જાય તો કેટલા વધે? ચાર. આ સિમ્પલ બાદબાકી થશે. નીચેની સંખ્યા નાની હશે તો કોઈ ચિંતા નથી, જ્યારે મોટી હોય ત્યારે જ પરમ મિત્ર લેવાનો છે. તો મિત્રો અહીંયા તમે જુઓ છો કે જો નીચેની સંખ્યા મોટી હોય તો એનો પરમ મિત્ર લેવાનો અને એને ઉપરની સંખ્યામાં ઉમેરવાનું અને બાજુમાં એકાધિકનું ચિહ્ન મૂકવાનું. આટલા સ્ટેપ ફોલો કરો, તમારો દાખલો સરળતાથી ગણાઈ જશે. ઓકે, આપણે બીજું ઉદાહરણ સમજીએ. નીચેની સંખ્યા કેવી છે? મોટી. મોટી હોય તો આપણે શું લેવાનું? તો સાતનો પરમ મિત્ર કેટલો થાય? ત્રણ. ત્રણને શેમાં ઉમેરવાના? ચારમાં. તો કેટલા થશે? સાત. હવે આપણે પરમ મિત્ર લીધો છે તો આપણે અહીંયા બાજુમાં શું મૂકી દેવાનું? એકાધિકનું ચિહ્ન. હવે અહીંયા જોઈશું સાતમાંથી ત્રણ નહીં પણ ચાર, સાતમાંથી ચાર બાદ જાય તો કેટલા વધશે? સિમ્પલ બાદબાકી ત્રણ. હવે અહીંયા જુઓ કે નીચેની સંખ્યા કેવી છે? મોટી. મોટી આવે તો શું કરવાનું? તો આઠનો આપણે શું લેવાનું છે? પરમ મિત્ર. આઠનો પરમ મિત્ર કેટલો થાય? બે. બેને આપણે શેમાં ઉમેરવાના છે? તો પાંચમાં. તો બેને પાંચમાં ઉમેરો તો કેટલા આવે? તો જે આવે એ અહીંયા લખો અને બાજુમાં મૂકી દો એકાધિકનું ચિહ્ન. હવે જુઓ, ત્રણમાંથી બે બાદ કરો તો કેટલા વધશે? એક. તો આ રીતે આપણે બાદબાકી કરી શકીએ છીએ. ચલો આપણે થોડુંક મોટું ઉદાહરણ સમજીએ. ચારમાંથી ત્રણ જાય તો એ તો સિમ્પલ એક વધે, એમાં તો કંઈ કહેવાનું નથી. હવે અહીંયા જુઓ, ત્રણ આ નીચેની સંખ્યા ત્રણ કરતાં કેવી છે? મોટી. મોટી આવે તો આપણે શું કરવાનું? તો પરમ મિત્ર લેવાનું. નવનો પરમ મિત્ર કોણ? એક. એકને શેમાં ઉમેરવાના? ત્રણમાં. તો ત્રણ એક વત્તા ત્રણ એટલે કેટલા થાય? ચાર. અને બાજુમાં શું મૂકી દેવાનું? એકાધિકનું ચિહ્ન. હવે આઠમાંથી ત્રણ બાદ કરીએ તો કેટલા વધશે? તો પાંચ. એ તો સિમ્પલ બાદ બાકી છે. હવે અહીંયા જોવાનું, તો નીચેની સંખ્યા છ કરતાં કેવી છે? મોટી, એટલે કે છ માંથી સાત બાદ થતા નથી. તો આપણે શું લેવાનું? પરમ મિત્ર. તો સાતનો પરમ મિત્ર કેટલો થાય? ત્રણ. તો ત્રણને આપણે શેમાં ઉમેરવાના? છમાં. તો ત્રણને છમાં ઉમેરીએ તો કેટલા આવે? નવ. પણ બાજુમાં શું મૂકવું પડે? એકાધિકનું ચિહ્ન. હવે જુઓ, હવે સિમ્પલ બાદબાકી, પાંચમાંથી ત્રણ જાય તો બે.
તો આ આવી રીતે સિમ્પલ રીતે બાદબાકી થશે. થોડીક મોટી સંખ્યા જોવી જોઈએ આપણે. નવમાંથી સાત તો જતા રહેશે, સિમ્પલ બાદબાકી થશે. હવે અહીંયા જુઓ, ઝીરોમાંથી આઠ ના જાય, એટલે કે આઠ ઝીરો કરતાં મોટી છે. જો મોટી આવે તો આપણે શું લેવાનું છે? એનો પરમ મિત્ર. પરમ મિત્રને શેમાં ઉમેરવાનો છે? ઝીરોમાં. તો અહીંયા ઝીરો વત્તા બે એટલે કેટલા થાય? બે. પણ અહીંયા શું મૂકવાનું છે? એકાધિકનું ચિહ્ન. હવે ત્રણમાંથી કેટલા બાદ કરવાના છે? બે. તો કેટલા આવે? એક. સિમ્પલ. હવે નવમાંથી કેટલા બાદ કરવાના છે? ત્રણ. તો છ. સાતમાંથી નવ એટલે કે મોટી સંખ્યા આવી ગઈ. સાતમાંથી નવ ના જાય, મોટી સંખ્યા આવે તો નવનો આપણે શું લેવાનો છે? એકાધિક. તો નવનો એકાધિક કેટલો થાય? એક. એકને શેમાં ઉમેરવાના છે? સાતમાં. એટલે કેટલા આવશે? આઠ. અને બાજુમાં શું મૂકી દેવાનું છે? એકાધિકનું ચિહ્ન. તો હવે આઠમાંથી છ જશે તો બે. તો આ રીતે આપણે સિમ્પલ રીતે બાદબાકીના દાખલા કરી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે વૈદિક ગણિતની રીતે બાદબાકી કરવી ખૂબ જ સરળ છે. તમે પણ પ્રયત્ન કરજો. થોડીક વાર પ્રેક્ટિસ કરશો તો તમને આ દાખલા ઇઝીલી આવડી જશે. Thank you.